નમસ્કાર મિત્રો, EXAM RAAHI channel પર આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સ્પર્ધાત્મક પરીક્ષામાં ઉપયોગી એવા ટોપિક ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, જેના અંતર્ગત લોક નાટક અને ગુજરાતના ફિલ્મો વિશે માહિતી મેળવશું. આ પ્રકરણનું મટીરિયલ ખૂબ જ ઓછું મળતું હોવાના કારણે પરીક્ષાર્થીઓના આ વિષયના પ્રશ્નોના માર્ક કટ થાય છે, તો આ વિડીયો બાદ આ પ્રકરણ વિશેનો ખ્યાલ આપને વિસ્તારપૂર્વક મળી રહેશે. આ વિડીયોના અંતમાં મહત્વના એવોર્ડ મેળવેલી ફિલ્મો વિશેની માહિતી પણ આપવામાં આવેલ છે, તો આપ આ વિડીયોને અંત સુધી નિહાળશો. તો શરૂ કરીએ ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, લોકનાટક. લોકનાટકમાં આપણે સૌપ્રથમ ભવાઈથી શરૂઆત કરશું. ભવાઈ. શાસ્ત્રકારોએ ભવાઈને ભાવપ્રધાન નાટકો કહ્યા છે. ભવાઈની શરૂઆત સિદ્ધપુરના ઔદિશ્રય સહસ્ત્ર બ્રાહ્મણ કુળમાં જન્મેલા કવિ કથાકાર અસાઈ ઠાકરે કરી હતી. અસાઈ ઠાકરે ત્રણસો ને સાઠ વેશ લખ્યા હતા, જેમાંથી હાલમાં સાઠ વેશ મોજૂદ છે, જીવંત છે અને બાકીના વિસરાઈ ચૂક્યા છે. જૂનામાં જૂનો રામદેવનો વેશ છે. અસાઈ ઠાકરે સામાજિક કુરિવાજો પર પ્રહાર કરતા વેશો પણ આપ્યા છે. ભવાઈ ગદ્ય તેમજ પદ્યમાં ગવાય છે. કજોડાનો વેશ નાનકડા વર અને યુવાન પત્નીના જીવનનો ચિતાર આપે છે. તેમાં રંગલો એ બેની વચ્ચેના સંવાદોને જોડતો, હસાવતો અને કટાક્ષ કરતો હોય છે. કાનગોપી, ઝંડા ઝૂલણ, જસમા ઓડણ, મિયા બીબી, મણિયાર, જૂથણ, છેલ બટાવ, રાજા દેધણ, વિખો સિસોદિયા, રામદેવ, મણિબા સતી, કાળકા, પતાઈ રાવળ, ગણપતિ, બાવાનો વેશ, સઘરા જેસંગ વગેરે જાણીતા વેશો છે. ભવાઈના વિષયને મનોરંજન સાથે ગ્રામીણ પ્રજા સમક્ષ સંગીત, નૃત્ય અને અભિનય દ્વારા અસરકારક રીતે રજૂ કરવામાં આવે છે. તેમાં કથાવસ્તુ તત્કાલીન સામાજિક અને રાજકીય સમસ્યાઓ હતી. તેમના દીકરા ત્રણ ઘડવાળા, ત્રાગાળા, તરગણા અથવા તરગાસ કહેવાયા. હવે છે ગુજરાતી ફિલ્મો વિશેની માહિતી. ગુજરાતી ફિલ્મોની સૌપ્રથમ શરૂઆત કરનાર વ્યક્તિ હતા દ્વારકાદાસ સેમ્પટ. તો તેમના વિશેથી માહિતી મેળવવાનું સ્ટાર્ટ કરીશું. ઓગણીસો બેમાં મુંબઈમાં દાદા સાહેબની લંકા દહન ફિલ્મથી પ્રેરણા મેળવીને દ્વારકાદાસ સેમ્પટે ઓગણીસો આઠમાં ફિલ્મ બનાવવા માટે અમેરિકાથી કાઇનેટોસ્કોપ મંગાવ્યું. ત્યારબાદ ગોરધનદાસ અને શેઠ પાટણકરની મદદ વડે પ્રથમ ટૂંકી ફિલ્મ શેઠ સગાળશા બનાવી, જે કેરોસીન લેમ્પના આછા પ્રકાશના કારણે ફિલ્મની પોઝિટિવ એટલે કે પટ્ટી બની ના શકી અને ફિલ્મ રિલીઝ થઈ ન હતી. ત્યારબાદ વીજળીની વીજળીથી ચાલતું પ્રિન્ટિંગ મશીન મગાવ્યું. પછી પુણે પાસે લોનાવાલામાં દેશની પહેલી વહેલી film processing and printing laboratory સ્થાપી, એટલે કે દેશની પ્રથમ film processing and printing laboratory સ્થાપનાર દ્વારકાદાસ સેમ્પટે સ્થળ હતું પુણે પાસે લોનાવાલામાં. અને કોહિનૂર ફિલ્મ કંપનીનો જન્મ થયો, જેની મદદથી ઓગણીસો વીસમાં પ્રથમ મૂંગી ફિલ્મ કૃષ્ણ સુદામા બની હતી.
આ ઉપરાંત ચંદુલાલ શાહ ચંદુલાલ શાહ એટલે કે સરદારે રણજીત ફિલ્મ કંપની બનાવી અને ઓગણીસો એકત્રીસમાં બોલતી ફિલ્મનો યુગ શરૂ થયો હતો. નાનુભાઈ વકીલ નાનુભાઈ વકીલ દ્વારા ઓગણીસો બત્રીસમાં પ્રથમ બોલતી ફિલ્મ નરસિંહ મહેતા બનાવવામાં આવી હતી અને ઓગણીસો બત્રીસમાં જ ચંદુલાલ શાહ એટલે કે સરદારે બીજી બોલતી ફિલ્મ સતી સાવિત્રી બનાવી હતી. હવે છે ગુજરાતી મહત્વની ફિલ્મો અને તેના વિશેની માહિતી. પ્રથમ ગુજરાતી ફિલ્મ હતી નરસિંહ મહેતા, ઓગણીસો ને બત્રીસમાં બની હતી, જેની ઓગણીસો બ્યાસીમાં સુવર્ણ જયંતિ અને બે હજાર સાતમાં પ્લેટિનમ જયંતિ ઉજવાઈ હતી. ગુજરાતી ચિત્રપટ એટલે કે ફિલ્મનો સુવર્ણકાળ ઓગણીસો બ્યાસીમાં સુવર્ણ જયંતિની ઉજવણી થઈ એ વર્ષો ગણાય છે. ઓગણીસો તેત્રીસ, ઓગણીસો સાડત્રીસ, ઓગણીસો આડત્રીસ, ઓગણીસો એકતાલીસ અને ઓગણીસો છેતાલીસના વર્ષોમાં એકય ગુજરાતી ફિલ્મ બની ન હતી, જેનું કારણ હતું દ્વિતીય વિશ્વયુદ્ધ. ઓગણીસો એકોતેરમાં ગુજરાત સરકારે મનોરંજન કર મુક્તિની નીતિ અમલમાં મૂકી અને બે હજાર પાંચમાં સો ટકા મનોરંજન કર મુક્તિ આપવામાં આવી છે. સૌથી વધુ ગુજરાતી ફિલ્મો ઓગણીસો પિચોતેરથી ઓગણીસો પંચ્યાસીના દસકામાં બની હતી. ટોટલ ફિલ્મો એ દસકાની અંદર ત્રણસો ને પાંત્રીસ બની હતી. સારંગ બારોટની કથા પરથી ગણપતરાવ બ્રહ્મભટ્ટે ઓગણીસો ત્રેસઠ ચોસઠમાં બનાવેલી ફિલ્મ નંદનવન ને રાષ્ટ્રપતિનું ગુણવત્તા પ્રમાણપત્ર મળેલું હતું અને ત્યારબાદ ઓગણીસો ઓગણસિત્તેરમાં મનુભાઈ ગઢવીએ બનાવેલ ફિલ્મ કસુંબીને રંગ કસુંબીનો રંગ ને પણ રાષ્ટ્રપતિનું ગુણવત્તા પ્રમાણપત્ર મળ્યું હતું. આંતરરાષ્ટ્રીય સ્તરે નોંધ લેવાયેલ પ્રથમ ફિલ્મ હતી કંકુ. કંકુ છે એ પન્નાલાલ પટેલની નવલકથા છે, તેના પરથી રાઠોડ કાંતિલાલે ફિલ્મ બનાવી હતી અને બેસ્ટ ગુજરાતી ફિલ્મનો એવોર્ડ એને રાષ્ટ્રીય કક્ષાએ મળ્યો હતો. શિકાગો ફિલ્મ ફેસ્ટિવલમાં તેની અભિનેત્રીને બેસ્ટ એક્ટ્રેસનો એવોર્ડ પણ મળ્યો હતો. કરમુક્તિ બાદ સફળ ફિલ્મો કાશીનો દીકરો જે કાંતિલાલ મડિયાએ બનાવી હતી અને ભવની ભવાઈ જે કેતન મહેતાએ બનાવી હતી. ભારતીય નવ ભાષામાં બનેલ ગુજરાતી ફિલ્મ હતી મહિયરની ચુંદડી, જે ઓગણીસો ત્યાસીમાં વિભાકર મહેતા દ્વારા દિગ્દર્શિત કરવામાં આવી હતી. Akhand Saubhagyavati film National Film Corporation દ્વારા ઓફ ઇન્ડિયા દ્વારા ફાઇનાન્સ કરવામાં આવી હતી, જેથી તેને ટેક્સ મુક્તિ મળેલી હતી અને જે ઓગણીસો ને ત્રેસઠમાં આવી હતી. પ્રથમ પ્રતિબંધિત ફિલ્મ હતી ભક્ત વિદુર, જે ઓગણીસો એકવીસમાં આવી હતી, ઓગણીસો એકવીસ, અને જે પ્રથમ રાજકીય ફિલ્મ પણ હતી. ઓગણીસો બાણુંમાં બનેલ હું હુસી હુસાલાલ હુસીલાલ સંજીવ શાહ દ્વારા દિગ્દર્શન પામેલી અને ઓગણીસો ચોરાણુંમાં બનેલ પન્નાલાલ પટેલની નવલકથા માનવીની ભવાઈ દ્વારા બનેલી, માનવીની ભવાઈ ઉપર બનેલી ઉપેન્દ્ર ત્રિવેદી દ્વારા દિગ્દર્શક અને મુખ્ય અભિનેતા તરીકે બનાવવામાં આવેલી ફિલ્મ માનવીની ભવાઈ એ નોંધપાત્ર ફિલ્મ હતી. દરિયા છોરું વિપુલ શાહ દ્વારા દિગ્દર્શન પામેલી પ્રથમ પાંત્રીસ એમએમ સિનેમાસ્કોપમાં બનેલ ફિલ્મ હતી. સૌથી વધુ સફળતા મેળવનાર ફિલ્મ ઓગણીસો અઠ્ઠાણુંમાં બનેલ દેશ રે જોયા દાદા પરદેશ રે જોયાને મળેલી.
ભૂકંપ ફિલ્મ બે હજાર બેમાં, ધૂળકી તારી માયા લાગી બે હજાર ચારમાં, લવ સ્ટોરી અને કર્મભૂમિ બે હજાર પાંચમાં નોંધપાત્ર ફિલ્મો બનેલી છે. બે હજાર છ પછી બનેલી મહત્વની ફિલ્મો છે બે હજાર આઠમાં બનેલી અમદાવાદ ટુ પાલનપુર વાયા કડી કલોલ, મૈયરમાં મનડું નથી લાગતું ભાગ બે, પ્રેમ ગોરી તારો કેમ કરી ભૂલાય ફિલ્મોએ વ્યવસાયિક સફળતા મેળવેલી હતી. બે હજાર બારમાં કેવી રીતે જઈશ, ભલે પધાર્યા, welcome to Gujarat, Veer Hamirji, સોમનાથની સખાતે, શિકાર the murder mystery, પરદેશ એક સ્વપ્ન વ્યવસાયિક વ્યવસાયિક સફળ ફિલ્મો છે. આ ઉપરાંત આજકાલ બનતી ફિલ્મો છેલ્લો દિવસ, બે યાર વગેરે પણ વ્યવસાયિક સફળ ફિલ્મો જ છે. આ ઉપરાંત જૂની ફિલ્મો વિશેની માહિતી મેળવી લઈએ તો ગુજરાતની ચલચિત્ર એટલે કે ફિલ્મ સૌ પ્રથમ પ્રયાસ તરીકે મૂક ફિલ્મ શેઠ સગાળશા ઓગણીસો સત્તરમાં કરવામાં આવ્યો હતો એનો પ્રયત્ન. દ્વારકાદાસ સંપતે માણેકલાલ પટેલની ભાગીદારીમાં ઓગણીસો ઓગણીસમાં કોહિનૂર ફિલ્મ કંપની સ્થાપી હતી, જેના દ્વારા ઓગણીસો વીસમાં શ્રી કૃષ્ણ સુદામા નામની ગુજરાતી પ્રાદેશિક સાંસ્કૃતિક લાક્ષણિકતા ધરાવતી સર્વપ્રથમ પૂર્ણ રીતે ગુજરાતી ફિલ્મ બનાવી હતી. ભારતની સૌ પ્રથમ અપરાધ રહસ્ય રોમાંચક સિનેકૃતિ તરીકે ઓગણીસો ત્રેવીસમાં દ્વારકાદાસ સંપટની કોહિનૂર ફિલ્મ કંપની દ્વારા બનાવેલ કાળો નાગ ફિલ્મ હતી, જે પારસી દિગ્દર્શક હોમી પારસીએ બનાવી હતી. તે ફિલ્મ ચાંપસી હરિદાસ ખૂન કેસ ઉપર આધારિત હતી. કલાપીના કાવ્યકૃતિ હૃદય ત્રિપુટી પર આધારિત ફિલ્મ મનોરમા સૌપ્રથમ કાવ્ય આધારિત ફિલ્મ હતી. આ ઉપરાંત રાજકોટમાં સૌરાષ્ટ્ર સિનેમેટોગ્રાફ કંપની ઓગણીસો ત્રેવીસમાં શ્રી વજેશંકર પટણી અને શ્રી ચંપકરાય પટણી નામના બે યુવાન ભાઈઓ દ્વારા શરૂ કરવામાં આવી હતી. તેની પ્રથમ ફિલ્મ સમુદ્ર મંથન અથવા અહંકાર વિલય એટલે કે બાલ યજ્ઞ હતું, જે વામન અવતાર રાજા બલિ સમુદ્ર મંથનની કથા પર આધારિત હતી, જેમાં સ્પેશિયલ ઇફેક્ટનો ઉપયોગ કરાયો હતો. તેથી ચંપકરાયને ઓગણીસો પચીસમાં ઇંગ્લેન્ડની રોયલ ફોટોગ્રાફી સોસાયટીના માનદ એસોસિએટ બનાવવામાં આવ્યા હતા. આ પ્રકારનું બહુમાન પ્રાપ્ત કરનાર તે સૌ પ્રથમ ભારતીય હતા. તેમની કંપની દ્વારા ચરખો એટલે કે અનાથ બાળા ઓગણીસો પચીસમાં અનાથ બાળા નામની ફિલ્મ ગાંધીવાદી વિચાર રજૂ કરતી ફિલ્મ બનાવી હતી. ભારતની પ્રથમ બોલતી ફિલ્મ હતી આલમઆરા, જે ઓગણીસો એકત્રીસમાં બની હતી અને બીજી ફિલ્મ હતી શીરીન ફરહાદ. આ બંને ફિલ્મનું નિર્માણ કરનાર દિગ્દર્શક બે ગુજરાતી જ હતા. આ ફિલ્મ પહેલા એક ગુજરાતી સવાક રમૂજ નાટકીય ટૂચકો ચૌચૌનો મુરબ્બો ફિલ્મ રજૂઆત પામી હતી, જે ત્રણ ભાષામાં નિર્માણ પામી હતી. ગુજરાતી પ્રથમ ફિલ્મ નરસિંહ મહેતા પહેલા પણ એક ટૂંકી ગુજરાતી સવાક ગુજરાતી ફિલ્મ બની હતી, તેનું નામ છે મુંબઈની શેઠાણી.
ધન્યવાદ. તો આ હતી ગુજરાતની ફિલ્મો વિશેની માહિતી. આ ઉપરાંત ભવાઈ વિશેનો એક ફેક્ટ છે, આઈને અકબરીમાં પણ અબ્દુલ ફઝલ દ્વારા ભવાઈનો ઉલ્લેખ કરવામાં આવેલો છે, તો આ પણ મહત્વપૂર્ણ છે. તો આ હતા ગુજરાતના લોક નાટકો અને ગુજરાતની ફિલ્મો વિશેની માહિતી. તો આ માહિતી, આ વીડિયો તમને કેવો લાગ્યો એ અમને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને આવા જ વીડિયો મેળવવા માટે જોડાયેલા રહો અમારી સાથે. ધન્યવાદ.